હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો ચાર બાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો સાત હજાર પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો બદલા સાથે પંદર હજાર પાંચસો પ્લસ કટ્ટાની આવક છે. મારી યુટ્યુબ ચેનલમાં નવા દર્શકો તો લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને વિડીયો તરત મળી શકે. તો સફેદ કાંદાની હરાઈ અહીંલી શરૂ થાય ને લાલ કાંદાની હરાઈ સામેની સાઈડથી શરૂ થાય.
એકોતેર બોતેર સાઠ ચાર એકસો બોતેર તોતેર સો પંચોતેર બોતેર અઠ્યોતેર બાર અઠ્યોતેર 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 ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી એંસી એકાવન ચારસો પંચાસ સાઠ સાઠ આઠ નેવાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું સોળ સાત અઠાણું સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સબાઈ સો
સારું છે. ના, માર કોનો છે? માર જોવો એમ તો. ઓ
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા એક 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 રૂપિયા એકસો એક બે મનુભાઈ બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા સબાઈ બાર બાર તેર સોળ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર સત્તર રૂપિયા ત્રણ વાર બાર એકસો ને સત્તર રૂપિયા
એકસો સત્તર રૂપિયા. જો, એકસો સત્તર રૂપિયા ભાવ છે.
એકસો એકત્રીસ રૂપિયા કનુભાઈ એકસો એકત્રીસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર પાંચ બે પાંચ સાત
એકસો ને સત્તર રૂપિયા ભાઈ.
એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન
ઉગો છે હો ભાઈ થોડો ઘણો. જો,
પંચાવન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સાત આઠ સાઠ એકસો પચાસ બાર રૂપિયા એકસો ને બાર બે પાંચ પાંચ આઠ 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 સિત્તેર બોતેર
હા,
એકો ને સત્તર છે.
તોતેર પંચોતેર તોતેર તોતેર રૂપિયા એકસો અઠ્યોતેર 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 રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા જમાઈ અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણ એ વેલાભાઈ
પીળા ગાંઠિયા છે જો. હા,
સારું છે ભાઈ, એ ભાઈ કોરું છે જોવા.
ક્યાં છે?
અહીંયા ભાઈ
હાલે ભાઈ પારસ પારસ ના પંચ્યાસી પારસ એકાશી અત્યારે એકાશી થી શરૂ કરવાનું છે.
હાલો બહાર મુકન ભાઈ.
એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એની પારસ એકાશી થી આમાં શું ભૂલ છે? એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી
સારું છે ભાઈ. હસુભાઈ હાલો ને, હાલો ગઢવી મરી જાડે કરી.
એકાશી રૂપિયા હસુભાઈ માલ તો હરો છે યાર.
એ ભાઈ
એકાશી હે એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી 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 ને બાસી બાસી રૂપિયા બાસી બાસી ત્રાસી ત્રાસી એક નાખો એટલે પંચ્યાસી નો મેળ થાય.
હસુભાઈ હાલો ને, હસુભાઈ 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 એક ખેલી હાલો ને,
ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા હાવ કોરું છે આમ તો ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ને
હાલો હસુભાઈ હાલો. હસુભાઈ
ત્ર્યાસી રૂપિયા ત્ર્યાસી રૂપિયા મિત્રો કારખાના ક્વોલિટી.
ત્રાસી સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર
ત્ર્યાસી.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો પાંચ ચારસો પાંચ આઠ છ આઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ને
ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો.
ત્રણ વાર એ બી તોતેર રૂપિયા સાઠ રૂપિયા સાઠ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પાસઠ રૂપિયા પાંસઠ પાસઠ ને ત્રણ વાર એકસો ને પાસઠ રૂપિયા
એકસો પાંઠ રૂપિયા ઉધડી ઠેલી.
બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા
મિત્રો, આ જૂની ડુંગળી છે, એકસો ને નેવ્યાસી રૂપિયા ભાવ છે.
પચીસ રૂપિયા એકસો પચીસ ત્રણ વાર મોટો રાખો.
એકસો ને નેવ્યાસી રૂપિયા.
એકસો સત્તર સત્તર રૂપિયા સત્તર
પંચ્યાસી રૂપિયા એકસો ને
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ને ત્રણ વાર સિયારામ.
સારું છે ભાઈ. એકસો ત્રીસ રૂપિયા.
એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ લખજો એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
ચોરાશી વાળો ઊભો કરી નાખો ત્રેસઠ.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા છાસઠ આવું આવ્યું છે બારિયા છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો છે અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર એક ઓગણસિત્તેર રૂપિયા
ઉભા રહેજો. થેલી કેટલી છે? પચાસ પચાસ થેલી, પચાસ પચાસ. હાલો દિલુભા, સાહેબ સારું છે. હાલો
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચાર ચાર પાંચ છ છ રૂપિયા સાત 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 ત્રણ વાર.
બસો આઠ રૂપિયા. મિત્રો, એકસો ને એકસઠ રૂપિયા ભાવ છે. મિત્રો, આ નવી ડુંગળીના એકસો ને એકસઠ રૂપિયા ભાવ છે. એકસો એકસઠ રૂપિયા, એકસો ને એકસઠ રૂપિયા નવી ડુંગળી.
કોરો માલ છે હો ભાઈ, જો સુપર ગાંઠિયા, દસ થેલી છે. એકસો ને એકસઠ રૂપિયા. મિત્રો, નવી ડુંગળી છે એકસો ને બેતાલીસ રૂપિયા. આવા ગાંઠિયા હો બા, ફટ્ટું આવે, બગડી ગયેલું આવે.
એકતાલીસ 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 રૂપિયા બોલું ભાઈ, એકતાલીસ ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ભાઈ, ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ભાઈ, ત્રણસો ત્રણસો રૂપિયા કોઈને બોલું ત્રણસો
માલ છે માલ, ખમજો ભાઈ ખમજો, એક કરો.
ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એક સાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો સાઠ સાઠ રૂપિયા કોને બોલું,
समझा नहीं, आप बात कर रहे हैं, मैं समझ नहीं रहा हूँ। दो मिनट फोन करता हूँ।
ભાઈ સુપર છે.
ત્રણસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર ને તેલ ત્રણસો બોતેર.
બોતેર કરો.
ત્રણસો ને બોતેર રૂપિયા મિત્રો ભાવ છે. જો એકદમ ગુલટા, મીડિયમ સાઈઝના ગુલટા છે, વ્હાઇટને સારી છે. મિત્રો, નવી ડુંગળી છે ને છસો ને બત્રીસ રૂપિયા ભાવ છે.
કેમ માલ
જો ક્વોલિટી,
આમાં સાહેબ નું કારખાનું આમ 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 થાય અલગ નહીં. પીલી પટ્ટી કેટલાના ભાવની? આઠસો ના ભાવની પીલી હતી. આ તો હું
છસો ને બત્રીસ રૂપિયા ભાવ છે. જો
આદા વેચી દીધી ને બધી ચોકલેટ રડિયા પડી જાય ને, ગમે એટલી હોય, પાંચ કિલો હોય તો વી જાય.
બાપા હિતારામનું નામ લઈ.
હા, એમ
આ તમે ઓછી આપી કા? કોથળો આપો તો
ઘરે પડી છે પણ લાવતા એટલી જ લાવ્યો, કાલ કાલ લેતો હોય.
હવે આ લઈ તો
આ પાછળ ત્રણ ચાર ખોલી, આ પાછળ થાય.
ક્યાં?
એ ભાઈ, હું હતો જ નહીં હો, હું હોવો જ નહીં. જો મિત્રો, છસો ને બત્રીસ રૂપિયા બિયારણમાં જો આવા ગાંઠિયા છે, પણ સાઈઝ થોડી ખારી છે એટલે ભાવ થાય છે. જો
રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા બાય સાતા મારે જો ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર ચૌદ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ એકવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ
સારું છે ભાઈ, ખમજો.
ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ
ભવાની ભવાની. માલ છે સુપર, ખમજો ખમજો.
ચારસો ને ત્રણ રૂપિયા મિત્રો ભાવ છે.
બાવન ચોપન છપ્પન અઠાવન ઓગણસાઠ એકસઠ પાસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ત્રણસો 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 રૂપિયા બોલું ભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા કોઈને બોલું ત્રણસો ત્રણસો રૂપિયા હે અગિયાર બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ ત્રણસો ત્રેવીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ત્રણસો તેત્રીસ તેત્રીસ રૂપિયા કોઈને ત્રણસો
ઓલા બીજા કીધા
ઉભા રહેજો સાહેબ, ઉતાવળ નહીં કરતા.
તેત્રીસ ચોત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા કોઈને બોલું ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા
ફૂલ ગ્રેડિંગ કરેલું છે તમ તારે. ઉભા રહો, જોવે જોવે, એમાં કઈ નહીં ઘટે.
એકતાલીસ બેતાલીસ એકાવન એકાવન રૂપિયા બોલું ત્રણસો એકાવન એકાવન રૂપિયા એકાવન ના ત્રણ વાર મહેંદી.
આ બધું ગ્રેડિંગ કરી નીકળી ગયું.
મિત્રો, મીડિયમ સાઈઝના ગુલટા છે, ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ છે.
આ જો દેવાંગભાઈ છે,
કાકીડીનો માલ છે, ત્રણસો ને એકાવન રૂપિયા.